જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજે તરફારીઓ હાથમાં આવી ગયો છે. તો આજે આપણે ભૂકો ભરવા નથી જતા. આજે આપણે જો આ માંડવીમાં ઢગલા પડ્યા છે ખડના, એ ઘરના ખડના ઢગલા હારવાનો આજ વારો આવી ગયો છે. તે દી વરસાદ આવી ગયો તો થોડુંક રહી ગયું હતું, તો આજ નેદવાનું કામ ચાલુ છે. તો મારે વાહે લગા ઢગલા હારવાના છે. તડકો બહુ છે ને ઢગલાય હારવા જો છે ને એવું બધું છે. તો હાલો, હવે કરવું તો પડશે જ, એમાં કંઈ હાલશે નહીં. જે આમાં ઢગલા પડ્યા છે તો એ બધા હારી હારી અને હેઠે નાખો હે. તો હાલો, કામ કરી દઈ ચાલુ. હાલો મિત્રો, મમ્મી પણ આવી ગયા છે ટેકો દેવા. તો જો આવી રીતના તરફારીઓ પાથરી અને હારવાનું કામકાજ ચાલુ છે. પછી આવી રીતના ઢગલો ભરાઈ જાય એટલે આવી રીતના તાણીને જવા દેવાનું. જો આવી રીતે હું નાખતો આવું અને એ ભરતા આવે, એવો કંઈક જુગાડ ચાલુ છે. તડકો બહુ પડે છે, બરાબર. તડકાનું કામ કરવું બહુ વહેમું લાગે છે મિત્રો, બરાબર.
તમે આગળના વિડીયામાં જોયો હા કે ધૂંજારા કરતી હતી, તો આ બધાને નાવું નહોતું, પણ આપણે બધાને પહલા પહલા નવરાવી દીધા હે. ફાઇનલ ફર્સ્ટ ક્લાસ આપણો રૂમ બનાવી દીધો. કેવો લાગ્યો મારો રૂમ કોમેન્ટમાં કહેજો બધા.
જય શ્રી કૃષ્ણ. આજ તો જો હું આવી જ નથી હોવાની વ્લોગમાં. અટાણે કહું વિજયભાઈ કે મને તો લે વ્લોગમાં. જો બપોરા કરી દીધા હે, હું મમ્મી વાસણ કરી હઈ, અસ્મિતા પોતા તૈયારી કર્યા, એવું કામ તો ચાલે હે.
માં, તમારે કંઈ વ્લોગમાં બોલવાનું છે?
હું તો હવારે બોલું જ છું.
હવારના બોલો જ છો?
તો
બરોબર.
હવારે જો ભાણા કરાવું, વિસરાવું.
હા,
પછી જીગુને કહું હું પાડીને પાય.
બરોબર,
પછી જીગુ આરામ કરજો.
આરામ.
પછી હવે બાબા પછી નેદવા જાવ ના વળી મોકળા સડાવી લીધા.
બપોર પછી નેદવા જે થોડુંક રહી ગયું. મેં આવી ગયો હતો, વિજયભાઈ કહેતા હતા, પણ મેં આવી ગયો હતો ને એટલે રહી ગયું હતું થોડુંક. એટલે નેદવા જાઉં અને એવું કરશું. શું કામ કરવાનું છે હવે
કીને
તમારે ને મારે?
એવી જોવાનું હે ને.
મંડો માં નેદવા માંડો, બીજું શું કામ કરવાનું?
તમારે નથી આવું
ના, મારે નથી કરવાનું.
તો
આ શું કાગળિયું તમે પડ્યું છે?
આ આવ્યું મારે એટીએમ.
તમારે એટીએમ?
હા,
એટીએમ ને તમારે શું કરવું?
અમારા બેંકમાં પૈસા ઉપાડવા જાય હોય તો કામ આવે ને, એવું હોય ને. મને બહુ ખબર ના પડે બાકી
પૈસા છે ઓમ
એવું નાખવા જાય થાય જાવું છે નાખવા. હા
હા.
હા, કીધા બાપુ નાખી આવ્યું,
નાખી આવજો પછી ઉપડીએ ને.
પછી ઉપાડી.
બરોબર,
કોઈ નાખી દે તો ઉપાડી આવી, નાખી દે કોઈ નહીં નાખી હગાવા લાગે નહીં.
નાખી કોઈ ના દે. ના, કોઈ ના નાખી દે. હમ હમ
મને એમ કે આ કાગળ રોગું રાખીને હગાવાલા કોઈ પૈસા વાળા હોય તો
ના, કોઈ નાખી ના દે.
તો આપણે હાલને નાખી આવીએ. કોઈ કે તાર બાપુ કે હે નાખી આવીએ,
હા, નાખી આવે પછી ઉપાડી લેજો.
તો પછી જરૂર પડે તો કેજો, પછી ઉપાડી આવીએ.
હા. હાલો મિત્રો, જો માંડવીનું એનાલિસિસ કરવા આવ્યો હતો ને મને એમ થયું જરાક ઝાડવા ઉપાડી અને મિત્રોને ફાલ દેખાડી દઉં. તો જો આવો કંઈક ફાલ છે. આ એકાવન નંબર માંડવી છે, બરાબર. કોઈ દી વાવી નથી, આપણે અવાર પેલો અખતરો કર્યો છે. માંડવી બહુ સારી છે. જો આવો કંઈક ફાલ લાગ્યો છે અને આ પીછડા સુધી ડેડવા થઈ ગયા છે, બરોબર. હજી આ મહિનો દી ઊભી રહે એટલે આ બધા બીબડા જે છે એ બધું થઈ ગયા છે. એટલે માંડવી સારામાં સારી બિયાણ છે. કોઈને બિયાણ જોતું હોય તો હલર હાલે તો કોન્ટેક કરજો, બરોબર. જો આવો કંઈક ફાલ છે તમે કોમેન્ટ કરજો કેવો ફાલ છે એ અને કેવી થાય એ પણ કહેજો. મિત્રો, જો વરસાદ આવ્યો તો થોડુંક રહી ગયું હતું તો બધા લેવા આવી ગયા અહીં. મિત્રો આગળ લેતા લેતા જતા ને ત્યાં જનાવર ભૂટકું હતું આમાં.
મને બહુ જ બીક લાગતી હતી મિત્રો, પછી હું બધીથી રહી જીમકી.
ભાભીને તો બહુ બીક લાગે. પછી આમ થોડુંક મૂકી અને સાઈડમાં વયા ગયા, પછી પાછું લેવા માંડ્યા. એટલે આમાં નેદવામાં અટાણ મિત્રો એ બહુ બીક લાગે જનાવરની.
તમને મારા જે બીક લાગે કે ન લાગે કોમેન્ટમાં કહેજો.
એટલે જો આવા સેફ્ટી બૂટું મેં પહેર્યા એમાં પહેરીને હંમેશા નેદવું તો થોડીક સેફ્ટી રહે આપણે. હવે થોડુંક રહ્યું હે, આ આયરું આ પુગાડી દઈએ એટલે કમ્પ્લેટ. હાલો તો પછી નેદાઈ જાય, પછી નેદવાનું પૂરું, નેદવા બાબતે અવાર કમ્પ્લેટ બધું.
હવે નેદવાનું કેવું જ નહીં આમ,
હાલો તો હવે હવે અમારે નેદવાનું નહીં આવે વ્લોગમાં, એ ટેન્શન ના લેજો. તમને એમ થતું હોય હા નેદવા નેદવા નેદવાનું જ કીધા રાખે.
પણ ગરમી એમ બાકી છે.
આજ ગરમી બહુ છે, વરસાદ ગાજે છે, પણ આવે એવું લાગતું નથી. રોગો ગાજે છે આમ સેટો સેટો. તો હાલો મિત્રો, હવે થોડુંક છે નેદવાનું, હવે નેદી લઈ.
અમે બ્લોક વાહે વાહે રહી ગયા, દેર ભાભી મમ્મી.
અમે જો વ્લોગ વાહે વાહે રહી ગયા, આમ બધા મોર થઈ ગયા હે. તો હાલો હવે ગાયો ઘા લેવા માંડી.
બપોર ટાણે
મિત્રો, આ ધોયડી અહીં હુતી છે, એને બહુ ડિસ્ટર્બ ના કરજો, બરાબર? એને હુવા દેજો, નકર એ હે ને પાછી રાતે અમને હુવા નથી દેતી. એને બહુ ડિસ્ટર્બ ના કરજો, હુવા દેજો. હા, ભલે હુતી અહીં, એ અટાણ આરામ કરે હે, રાતે આ વફાદાર રખોલું કરતી હોય.
લો, અમારા વિદ્યા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.
હાલો જો નેદીને આવતા રહ્યા હોય, થોડીક વાર પોરો ખાધો ને હવે જાય છે કાકાજી સવારે અહીંયા જમવા જમવા જાય તો આપણે કંઈ થોડાક વહેલા જાય ને તો આપણે થોડું થોડું કામ કરવા લાગી. આજે આપણે સાંજે ત્યાં પ્રોગ્રામ જમવા ત્યાં જમશું.
હાલો મિત્રો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. મળીએ કાલે સવારે નવા બ્લોગ સાથે.